હવે આમાં મારે તો શું કરવું? હવે પત્નીને બહુ કહું તો ઈ ખીજાય. વળી ક્યાંક આ રિયાન એના બાપાને ત્યાં વહી જાય તો અહીં કણે રાંધવાના ફાંફા પડશે. અને આ રાતને કહું તો મારે ધૈર્ય થાય અને અને બાપુજીને દુઃખ થાય. એક તો બાપુજી છે ને આ બીમાર છે. હવે હું સમજ કઈ પડતી નથી. હવે રાજ આવે એટલે એને હવે હવે કહું છું. બાપુજી, તબિયત તમારી કેમ છે હવે?
બસ બધા એવું હરખું છે ભાઈ.
આ ડોક્ટર પાસેથી આપણે દવા લઈ આવ્યા હતા, એની કઈ અસર થઈ કે નહીં?
હવે આ ઘરમાં જ એવી દવા ઊભી થઈ છે તો ડૉક્ટરની દવા શું અસર કરવાની?
અને જીજ્ઞા કહેતી હતી કે તમે હમણાં ખાવાનું હાવ ઓછું કરતા હતા, ઓછું કરી નાખ્યું.
નથી ભાવતું,
કેમ બેટા, ભણવા જશો ને?
હા, બસ આવતી હશે હમણાં.
હે,
દાદા કેમ આમ બેઠા છે?
દાદાને મજા નથી.
શું થયું દાદાને?
તબિયત ખરાબ છે બેટા.
દવા લઈ આવ્યા છીએ, ડોક્ટરને બતાવી આવ્યા છીએ, પણ દાદાને સારું થતું નથી.
બીજા દવાખાને બતાવો.
હવે બેટા હું દવા લઈને ખોટા ખર્ચા કરવા.
તું ઓલી વાત કરતી હતી કે તારે ટૂરમાં જવાનું છે,
હા, એ જવાનું છે, પણ દાદાની તબિયત પૂછવામાં તો ભૂલાઈ ગયું મને. અ, મારે અઠવાડિયાનો પ્રવાસ છે સ્કૂલમાંથી.
તો ન જાતો ન હાલે બેટા?
પણ બધા જાય છે તો હું મારે જવામાં શું વાંધો?
જાવા દે ને બેટા, જાવા દે. ઈ અત્યારે તો ભણે છે ત્યાં સુધી તો જવા દે, પછી એને ક્યાં ક્યાં જવાનું છે, જવા દે.
ઠીક છે, કાંઈ નહીં, તાર સામાન બામાન પેક કરી અને તું જા અને આ લખાઈ દેજે નામ.
નામ તો લખાઈ દઈશ, પણ કાલના દિવસ સુધીમાં ફી ભરવાની છે.
હા, એ તો ભરી દેવું ફી,
તો તમે આવશો કે મને આપી દેશો?
હું તને આપી દઈશ. પણ
અરે તું તું હારી જાજે ભાઈ. ત્યાં જઈને માવતર હોય ને એને સ્કૂલે જવાય, ત્યાં જઈને જણાય કે ભાઈ કેટલી છોકરીઓ જાય છે, કેટલું બસો જાય છે, ક્યાં ક્યાં જાય છે, આપણે બધું જણાય. પરજાને છે ને પૈસા આપીને મોકલી ન દેવાય, વાંહે બધી નજરે રખાય.
અરે બાપુજી, હું ગયો તો એટલે તો મને સમાચાર મળ્યા.
પણ પ્રિન્સિપાલે શું કીધું કે જેવી આ તમારી દીકરી છે ને એવી અમે કે હો દીકરીઓને હારે હારે લઈ જાવી છીએ. એટલે પ્રિન્સિપાલે આ જવાબદારી લીધી છે તેમ મેં કીધું કાંઈ વાંધો નહીં, તો મારી દીકરી પણ આવશે.
સારું સારું, જઈ આવજે હો બેટા, ઉપાધિ નહીં કરતી, અને ફી કાલ ભરી આવજે.
હા, એટલે ટૂરમાં જા તો પછી ત્યાં ધ્યાન રાખવાનું છે કે જે પ્રિન્સિપાલ કે અથવા સાહેબ કે ને એટલું જ આપણે કરવાનું છે. અને અહીંયા ફોટો બોટો લેવા જાવ તમે, આપણે પેલા ધોધનું શું નામ છે ત્યાં જવાના છે, એટલે એટલે ત્યાં સેલ્ફી લેવા જાવ તો આપણે પ્રિન્સિપાલ કે ને તો જ ત્યાં જવાનું છે. બાકી આપણે સેલ્ફી હાટું થઈને આ ફોટા લેવા હાટું થઈને ખબર છે કેવું થાય, આપણે કેટલા તણાઈ ગયા. એટલે આ બધું ખાસ ધ્યાન રાખવાનું છે. મેં તો કીધું જ છે પ્રિન્સિપાલને કે તમે ટૂરમાં લઈ જાઓ છો પણ દીકરા દીકરીઓનું આ ધ્યાન રાખજો તમે.
હા, તમે નોકરી પર સલાહ આપો બાપુને.
અરે બેટા, આ સલાહ તો દેવી પડે ને, તું મારી લાડકી દીકરી છો, એકની એક દીકરી છો. અને આપણે આ વિડીયોમાં સમાચારમાં આપણે જોવી છે ને.
બેટા મને હવે ઊંઘ આવે છે, મારી પાસે લઈ જાય ને સુઈ જાઉં કે અહીંયા સુઈ જાઉં.
હા તો રૂમમાં હમણાં લઈ જાઓ તમને.
હા લે.
આવો આવો કોઈ, કેમ છે?
બેન આવ્યા.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે મામા?
જય શ્રી કૃષ્ણ.
જયભાઈ
કેમ છે?
કેમ છે ભાણા?
સારું હો.
રૂમમાં જવું છે. બાપુ શું થયું? બાપુજીને પકડો.
બેટા મને ચક્કર આવે છે, મને અંદર લઈ જાવ ને. હા હા.
હાલો બેન લઈ. હા પાણી લાવો તો જીજ્ઞા.
એ હાલ આવી.
બેન આવ્યા છે.
અરે આવો આવો બેન, કેમ છો? મજામાં?
મસ્ત એકદમ. તમે કેમ છો?
બસ તમારા બધાના આશીર્વાદ. આ પપ્પાને શું થયું છે? હે કેમ આ રીતે બેઠેલા છે? તબિયત ખરાબ થઈ ગઈ છે પપ્પાની?
તો બે વાર તો દવાખાને ગયા તા.
હે તો મને ખબર છે, પણ અત્યારે કેમ પપ્પા આ રીતે બેઠેલા છે હું એમ કહું છું.
પપ્પાની મજા બગડી ગઈ છે, ચક્કર આવે છે પપ્પાને.
તો દવાખાને, પપ્પા દવાખાને જવું છે?
લે, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો? કેમ છો ભાણાભાઈ? સારું ને?
મજામાં હો મામા.
આ એકલા આવ્યા ત્યાં તારા બાપા નો ડહડતું હોય? હે
એમાં એમાં એવું છે કે એમના પપ્પા છે ને બિઝનેસમેન છે, તમારી જેમ ફાલતુ નથી કે જ્યાં હોય ત્યાં રખડા કરે.
એ કામે ગયા.
હા ભાભી, હા તમે છે ને, હા તમારી લલુડી મોઢામાં રાખો. મેં ભાણિયાભાઈને પૂછ્યું, તમને નથી પૂછ્યું. હા ડાઈ થવાની જરૂર નથી.
એમાં શું છે, મારા ભાણિયા નણંદબા છે ને એ બહુ ડાયા છે, એટલે તમારી ભાષામાં તમને કેમ જવાબ આપવો ને એને ખબર નથી, એટલા માટે એને શીખડાવું છું, બેટા તારા મામા છે ને નાના મામા, એને આ રીતમાં જવાબ આપવાનો હો ને.
હે મોટા, હા ને જરા કઈક શીખવાડ ને ભાઈ, આને બે બેન કેન મારો ભાઈ. હે, આ જેમ ફાવે મારી સામે બોલે છે. આ લેવા દેવા કે છે ને, કારણ મારો હાથ ઉપડી જવાનો છે. બોલવાની ભાન જ નથી. આ શીખવાડી દીધું ની માએ કાંઈ એને ક્યાંથી લઈ આવ્યો કઈ ખબર પડતી નથી.
બસ, મારી માં સામું બોલવાની જરૂર નથી.
તો વચ્ચે છે ને વહીવટ નહીં કરવાનો આ ઘરમાં. હું જે કરું છું ને મને ખબર પડે છે, વચ્ચે નહીં બોલવાનું.
એટલે હું પણ આ ઘરની વહુ છું અને તારી જેમ નથી હરામનું બેઠા બેઠા ખાઉં છું. હા, તમે બોલો ને તમારા ભાઈને.
હે તો તું ક્યાં આ તું કાંઈ તારા બાપાને ઘેરથી લઈને આવી છે આ બધું? હા, મારે કેવું, મારે પછી આને જેમ ફાવે બોલે જાય, તું કરો કરાઈ જાય.
હવે
આ તો ભાભી છે એટલે કઈ કહેતો નથી બોલે.
અરે રાત તું સમજ નહીં, પણ તારી ભાભી અરે તું રોજ હું દૈડ કરીશું કહું.
એટલે જયારે સુધી મારે સમજવાનું, એને સમજવાનું જ નહીં કાંઈ. જેમ ફાવે એમ બોલે છે. અને આ બાપા છે ને એને કઈ કહેતા નહીં, એટલે આ તાંડવ કરે છે માથે.
હવે તું છે ને સાનમુની બે રોજ હું બે તમે દેરાજ ભોજાઈ ની રોજ કઈક ને કઈક ધડ હોય, મારે તો ઉપાધિના પાર નહીં.
મને નહીં, તમારા ભાઈને સમજાવો.
આ જોયું જોયું, આ તમારું મોઢું નથી રાખતી તો મારું ક્યાંથી રાખે?
તમને ખબર છે.
આ તમે છે ને આ બધા લાડ લડાવ્યા, મારી બેડી મારી આ લટુડા પટુડા કરાવ્યા. આને તો છે ને બે નાખા અડબોસમાં એટલે ખબર પડી જાય.
નહીં જોઈએ કેમ નખાય? નહીં જોઈએ અહીંયા આવીને એક નાખીને આને ઊંધા હાથની ફેરે તો રડતાય નહીં આવડે તને.
બસ હવે બસ ધડ એકવાર ના પડે ને તારે કઈ નહીં બોલો. હવે તારે એક શબ્દ નહીં બોલતો. રાત બેન આવ્યા છે.
આ બેન હવે બેન ને આંધી ખબર જ છે કે ભાઈ આવો બોલતો જ નહીં કોઈ દી.
આવશે
પણ આ છે ને જ્યારથી તમારા લગ્ન થયા છે ને ત્યારથી ઘરની પથારી ફેરવી નાખી છે આને.
બસ બસ બસ, બેનને બધી ખબર જ છે. બેન જો ને તમારા ભાઈને, તમને ખબર છે ને તમારા ભાઈ કેવો અડિયલ પાઈકો છે ઈ.
એમાં એને કઈ કહેવાની જરૂર જ નથી હો. આ આપણને ખબર જ છે. આ ઘરમાં આવ્યા ને તે દુની છે ને આ ઘરની તો છે ને આમ હાવ આમ દશા બેહાર દીધી છે.
દશા મેલી તો તે બેહાડી આ ઘરની. જે દિવસ તું આ ઘરમાં જન્મ થયો ને તે દિવસે આ ઘરના દશા બંધ થઈ ગઈ.
રાજ
બસ હો, હવે બોલવામાં ધ્યાન રાખજે, વધારે પડતું થાય છે નકર મારો હાથ ઉપડી જાય હવે.
ઉપાડ જોઈએ, કેમ ઉપડે? ઉપાડ જોઈએ હાથ.
રાજ હવે બસ કહું છું.
બસ સૌ શું આવે મને કઈ પાછો.
તો હવે પછી મારો મગજ નહીં હલાવતા, તું ન હલાવતી હો.
એ બાપા, એ બાપા, તમને કહેવાનું કયો ને કઈ કેમ ને ભાઈ કઈ છે ચારની લબ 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 લબ.
બાપુજી બાપુજી
બાપુજી બાપુજી કોઈ છે ને નીંદર આવી ગઈ.
હા બાપુજી,
બાપુજી,
હવે એને ઊંઘ આવતી છે, આમ રૂમમાં જઈને સુવડાવો જાઓ.
હવે ચૂપ રહે તો ઘડીક વાર. બાપુજી,
બાપુજી,
હા મોટી છે ડોક્ટર તો એમ તપાસ કરે.
બાપુજી, હા બાપુજી,
બાપુજી.
બાપુજી નું હૃદય બેહી ગયું લાગે.
બાપુજી તો દેવ થઈ ગયા લાગે છે.
હે બોલવામાં જરાક મર્યાદા રાખો, આવું બોલાય કાંઈ નથી થયું એને ભાઈ.
અરે હાચું જ કહું છું, તું રહે ને ચૂપ.
શાંતિ રાખ ને ભાઈ તું.
હવે હું છે ભાઈ જોવા જાવ ખબર પડે નહીં કાંઈ છાંટા મોટી ડોક્ટર હોય એમ પાછી. હા બાપુજીનો શ્વાસ નથી હાલતો અને આ નસે બંધ થઈ ગઈ છે. હા જોયું ને, હા બધું છે ને આ હા મારા ભાભીના કારણે થયું બધું.
હવે બંધ થા, હવે બંધ થા. મારા લીધે ને, તારા લીધે, તારા લીધે તારો બાપ કંટાળી ગયો તો. પણ નહીં, તને હજી બુદ્ધિ નહીં આવે તને. તને તો બસ તારો એટીટ્યુડ, તારો અભિમાન એ જ દેખાય છે.
હવે સુધારને તો સારું છે, તારી બળતરામાં તારો બાપ ખોયો ગયો, પણ નહીં, હજી તને બુદ્ધિ નહીં આવે. હા, બાપુજી મને કહેતા હતા કે જીજ્ઞા, એના કરતા મારી ઘરે પાણો જન્મ હોત ને તો હું આની પૂજા કરત, પૂજા કરત ભગવાન કરીને આની, પણ નહીં. આ તમારા બાપુજીએ, તમારા પપ્પાએ તમારા માટે કેમ કેટલું કર્યું તમને ખબર છે? નાનપણમાં તમારી માં ગુજરી ગઈ હતી, તમને માનો બાપનો હંધાઈનો પ્રેમ આપીને તમને મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા, એક લેવલ આપ્યું, પણ નહીં, તમને તો એક કઈ પડી જ નથી. તારે તો મારે દારૂ પીવું, જુગાર રમવું, ઘરના રૂપિયા વાપરવા, એ આ તારી બધી હરકત લીધે તારા બાપાનો જીવ વયો ગયો.
અરે જીજ્ઞા, આ શાંતિ રાખની.
હા, હું ચાલી રહ્યું છે? તમારા બધાના લીધે મારા બાપુજીનો જીવ વયો ગયો આજ.
યા તમારા ભાઈ,
તમારા બધાના લીધે બધાને કીધું કે આવી ત્યારથી એક મિનિટ મને શાંતિ નથી મળી. તમારા બાપાની શું હાલત છે આ ઘરમાં?
એ જ વાત છે બેન, કોઈ વાતમાં સમજવા તૈયાર જ નથી આ તમારા ભાઈ. હું જાણે કોણું ભૂત છે, કોની જણામણી છે, ઘરમાં કોઈને અગત્ય બટકું રોટલો નથી ખાવા દીધો.
બે કલાક શાંતિ નથી મળી તમારા બાપાને. આખો દિવસ એકલા ઘરમાં રહેવું કઈ રીતના એ કરતા હશે, કઈ રીતના સહન કરતા હશે તમને બધાને?
આ બધા આ બધાની હોળીમાં આપણે આપણા પપ્પાને ખોઈ દીધા છે અત્યારે.
રાજ,
એને દુખી નથી જરા, એને બાપુજી ગુજરી ગયાનું જરાય દુખી નથી. આના કરતા જનાવર હોય ને જનાવર, એને પોતાના બાપનું પેટમાં પડે એ પણ પોતાના બાપ આપવું જોવે, પણ આ કેવો દીકરો છે ને એ ખબર નથી પડતી.
રાજ, આ બધું તારા કારણે થયું.
હા મોટા ભાઈ, હા, મારા કારણે જ થયું છે. મારા કારણે મારા બાપુ મારા બાપુ દેહ છોડી દીધો છે. બાપુજી, હું તમારું જીવતર નો સુધારી ગયો ને તમારું મોત નો સુધારી ગયો. મને માફ કરી દેજો બાપુજી, મને માફ કરી દેજો.
હવે માફી માંગવાથી હું મળશે તને? હવે માફી માંગવાથી હું મળશે? બાપુજી જીવતા હતા ત્યારે આ વસ્તુ કરી હોત ને તો આજે બાપુજી આપણી વચ્ચે જીવતા હોત ને એના આત્માને પણ શાંતિ મળત.
જીવતા સુખ ન મળ્યું એને મર્યા પછી શું સુખ મળવાનું છે?
મોટા ભાઈ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. બેન, મેં આપણા માથેથી આપણા બાપનો છાયો છીનવી લીધો. મને માફ કરી દેજો.
કાંઈ નહીં હવે રાજ, જે થયું એ
શું ખાઈ નહીં, શું ખાઈ નહીં? હવે હું ફાયદો છે માફી માંગીને એને? હવે હું ફાયદો છે કે હવે માફી માંગી?
આપણો છે ને એ.
હવે નસીબમાં હતું એ થઈ ગયું. હવે બે ભાઈ ઓપીને રહો તમે.